દર્શક મિત્રો, મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથેની વાતચીતના એક પડાવે આપણે અટક્યા હતા. આજે ફરી પાછા એમને મળીશું, એમની સાથેની વાતચીતને આપણે આગળ વધારીશું. મહેશભાઈ, ગુજરાતી ફિલ્મ જગત પણ એક મીઠા ફળ ચાખી રહ્યું છે તમારા બંને ભાઈઓના કારણે. ગુજરાતી ફિલ્મ જગતની ફરી પાછી એક વાત કરવી છે તો સંગીત સાથે તમે જોડાઈ ગયા હતા.
હમ જી.
મહેશ, તમારી જે પાર્ટી હતી તમારા નામથી એ ધૂમ મચાવતા હતા, પણ ગુજરાતી ફિલ્મ જગત સાથે નાતો કઈ રીતે જોડાયો?
હમ ફિલ્મ મહેશ કુમાર એન્ડ પાર્ટી, પછી ચિત્રોની વાત આવી તો પછી નરેશ કનોડિયા, મહેશ નરેશ, તો એ કેવી રીતે બન્યા?
જી
એ મહેશ કુમાર પાર્ટી જોઈને જ ઇમેજ કરેલી અને અમને બંને ભાઈને સંગીતકારને હીરો તરીકે જ પહેલા પિક્ચરમાં સાઇન કરેલા. નરેશભાઈ કહેશે
જી નરેશભાઈ.
મુંબઈમાં બિરલા માતુશ્રી હોલમાં આપણો કાર્યક્રમ ભરચક ચાલતો હતો અને ત્યાં આગળ બે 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 ડિરેક્ટર, બે પ્રોડ્યુસર એ બધા બેઠેલા અને એ લોકો Programme જોઈને બહાર આવીને અમને મળ્યા કે અમે પિક્ચર બનાવવા માંગીએ છીએ. પ્રોડ્યુસર હતા મફતલાલ શાહ અને ડિરેક્ટર હતા મનુકાંત પટેલ.
જી
એ એ લોકોએ કહ્યું કે ભાઈ, સંગીત મહેશ કુમારનું હોય અને હીરો નરેશ હોય અને અમારે પિક્ચર બનાવવું છે. તો અમારા તો ભાગ ખુલી ગયા. અમે તો વિચારી ના શકીએ કે આ આ સપનું છે કે શું છે. મેં હા તરત જ હા પાડી દીધી અને મહેશભાઈએ મહેનત કરી સંગીતમાં અને મારી સામે પહેલી વાર કેમેરા આવ્યા એટલે પાણી પાણી થઈ જાય, કેમ કે કોઈ પણ પણ એટલી મને એ હતી શક્તિ હતી કે હું પહેલા જયશંકર સુંદરી સાહેબ હતા નટ મંડળમાં, હું નાના બાળકનો રોલ ભજવતો એટલે એ અભિનયની થોડી વાત હતી.
બિલકુલ
મહેશ્વર એન્ડ પાર્ટીમાં હું એન્કર તરીકે ખરો પણ બધાની Acting કરતો, દેવાનંદ, દિલીપ કુમાર, રાજ કપૂર, એક એકની, એટલે એ શક્તિ ખરી, એટલે કેમેરાથી બહુ ડરતો નહોતો. એ
એટલે કેમેરા ફિયર નહોતો એ વખતે, બિલકુલ સીધી વાત છે. એ કઈ ફિલ્મ હતી એની થોડી?
વેલીને આવ્યા ફૂલ એ મફતલાલ ડી શાહે બનાવી, મનુકાંત પટેલે
ઓકે.
ડિરેક્શન.
ડિરેક્ટ કર્યું, મહેશ કુમારનું સંગીત, મહેશ નરેશ નહીં, મહેશ કુમારનું સંગીત.
જી
અને એમાં I think Ramesh Mehta પણ પહેલી વાર એમાં હતા, રજની બાળા પણ પહેલી વાર હતા, આ બધા પહેલી વાર એ પિક્ચરમાં કામ કરી રહ્યા હતા. એમની સાથે ચંદ્રકાંત સાંગાણી પણ આ Programme જોતા હતા અને એમણે પણ ઘરે આવીને મહેશભાઈને ઓફર કરી કે હું એક ફિલ્મ બનાવું છું, જીગર અને અમી,
જી હમ
એમાં તમે સંગીત આપો.
ત્યારે મેં કહેલું, સોરી, તો મેં ચંદ્રકાંત સાંગાણી એમની ભાવના બહુ સારી હતી, પણ મેં કે હું જીગર અને અમી ચિત્ર બનાવું છું, એટલે મેં કહ્યું જો નરેશ કનોડિયાને હીરો રાખતા હોય તો મેં કહ્યું અમે ઇન્ટરેસ્ટેડ છીએ.
નરેશભાઈ જી.
એટલે કે મહેશભાઈ આ ચિત્રમાં કે ઓલરેડી અમે સંજીવ કુમારને સાઇન કરી લીધા છે કે એ વખત.
ઓકે
હા બોલો.
અને એ વખતે નરેશ કુમાર ચાલતું હતું, પણ મેં મારા અમે બે ભાઈ અમારા ગામથી ખૂબ જ પ્રેમ કરીએ છીએ. અમારું ગામ કનોડા મહેસાણા પાસે જ છે, મોટેરા પાસે છે. એ કનોડા ગામથી અમે ખૂબ જ પ્રેમ કરીએ છીએ. એટલે મારે ગામની એડવર્ટાઇઝ થાય, લોકોને ખબર પડે કે આ કનોડા ગામ ક્યાં હશે, એટલે મારું નરેશ કુમારના બદલે નરેશ કનોડિયા કરાવ્યું.
નરેશભાઈ, મહેનતાણીની વાત કરીશું તો જે પહેલી ફિલ્મ હતી તો એ વખતે આપણે પૈસાને અને તમારી કલાને કોઈ લેવા દેવા નથી આમ જુઓ તો, પરંતુ એ વખતે મહેનતાણું કેટલું મળતું હતું?
મને કહેતા બી શરમ લાગે છે કહેતા. મેં કહ્યું મારે પહેલી ફિલ્મ છે એટલે મારે લતા મંગેશકર, મોહમ્મદ રફી, મુકેશજી બધાને ગવડાવવાના છે. એટલે પેલા લોકો કે અમારી પાસે તો એટલું બધું બજેટ નથી કે શું, કે અમે તો તમને લમસમ કે અગિયાર હજાર રૂપિયા આપી દઈશું, પછી તમે લતાને બોલાવો કે રફીને બોલાવો કે જેને કે પોતે ગાઓ.
કે પોતે ગાઓ.
એટલે કે અમે તો ઈચ્છે છે મહેશભાઈ, અમારે લતા કે રફી કોઈને અમે નથી બોલાવવા માંગતા, અમે તો નવું ગીતો બધા તમે જ ગાઓ કે અમે તો એવું ઈચ્છીએ છીએ. પણ હું ફર્સ્ટ ટાઈમ સંગીત આપતા હોય મહેશ કુમાર, તો પછી એમાં સારા સિંગરો તો જોઈએ ને. તો પણ પછી અમારે સંગીતની અંદર ભલે અમારે ઘરનું કંઈ ભરવું પડ્યું, પણ એ રીતે અમે એમાં
જી, Acting ના પૈસા મળ્યા હતા નરેશભાઈને?
બહુ જ ઓછા, એટલે કહેવાય કહેવાય ને Acting ના પૈસા,
કપડાં મારા ઘરના.
ડ્રેસ બી ઘરની.
ઓકે નરેશભાઈ, એ ફિલ્મને પ્રતિસાદ કેવો મળ્યો હતો અને પછીની જે તમારી વણઝાર શરૂ થઈ હતી એની વાત કરશો?
હા, એ બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મ હતી, એ તો black and white film હતી અને સારો એ ત્યારથી તો એ સારું ગયું ત્યાં, એટલે તો આપણને થોડોક જોશ આવ્યો અને પ્રોડ્યુસરો આપણી પાસે આવતા થયા.
okay,
જેમ કે ચંદ્રકાંત સંઘાણી આવ્યા, એમણે આ જીગર અમી બનાવ્યું, એમાં આપણને Gujarat રાજ્ય તરફથી બેસ્ટ Music ડિરેક્ટર ઓફ Gujarat ના એવોર્ડ મળ્યા. પછી મહેશ દરેક સંગીતકાર બેનું સાથી આપ્યું, એટલે અમે બે ભાઈએ આ રીતનું નામ રાખ્યું તાના રીરી, ચંદ્રકાંતભાઈએ બનાવ્યું. એમાં પ્યોર ક્લાસિકલ સંગીત. કેવું મહેશભાઈ?
જ્યાં શુદ્ધ રાગો બધા, કોઈ મલ્હાર, દરબારી, માલકૌંસ, દીપક, શુદ્ધ મલ્હાર, શુદ્ધ રાગો બધા.
બિલકુલ. અને મહેશભાઈ, એ ફિલ્મ પણ શુદ્ધ હતી સ્ક્રીનની દ્રષ્ટિએ, મને આજે યાદ છે.
હા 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 હમ
એ ફિલ્મ જોઈએ તો આ નરેશ કનોડિયા કંઈક અલગ લાગે છે એમાં, એક આખી અદ્ભુત એની મજા છે જોવાની.
હા હા.
તો એ ફિલ્મનો અનુભવ કેવો રહ્યો હતો?
અમને તો ક્લાસિકલ માટે તો ગુજરાતી ચિત્રોમાં ક્લાસિકલ કેવું ચાલશે અમને ખબર પણ નહીં. શું નરેશ કે હા,
ક્લાસિકલ એટલે લોકો હસે કે ગુજરાતી ને પાછું ક્લાસિકલ.
અમારા માનનીય કલ્યાણજીભાઈને પણ મેં કહ્યું હતું, તે બહુ ખુશ થઈ ગયા હતા કે ક્લાસિકલ સંગીત એટલે કે ગુજરાતીમાં તો તારા માટે બહુ અઘરું કે, પણ સંઘર્ષ કરો કે કંઈ વાંધો નહીં. એટલે અમે એમાં જે રાગો હતા એ રાગો ઉપર જ મેં તો વધારે ધ્યાન આપ્યું, કારણ કે આમ આમ તો ક્લાસિકલ હું બહુ શીખેલો નહોતો, પણ એ જે ચાર રાગોની સાધના કરવા માટે મેં અઢી ત્રણ મહિના સુધી એની સાધના કરી અને એ જ રાગો ઉપર એટલું મનન કર્યું, એટલું મંથન કર્યું, એટલી સાધના કરી કે સંગીત વિશારદો પણ પાછળ રહી જાય એવી મને સંગીતની, નોટેશનની, બોલવાની બધી મને.
આપણે હંડ્રેડ પર્સન્ટ કહી શકીએ બ્રધર કે બીજું બાવરા ફિલ્મ આવી હતી, નૌશાદજીએ ભેળસેળ કરી હશે, પણ તાનારીરીમાં એક પણ સુરની ભેળસેળ નહીં.
ઢોલા મારું એ ફિલ્મ આજે પણ યાદ કરવી પડે.
હમ જી.
નરેશભાઈને કદાચ ત્યાંથી જ એક પ્રકારનું જે ઉઠાવ કહીએ, ગોવિંદભાઈ પટેલ જુનાગઢ જિલ્લાના કેશોદમાં થિયેટર ચલાવે છે, એક ફિલ્મ બની રહી છે, ત્યાં એમનું જવાનું થાય છે અને એ પોતે આ ઉદ્યોગમાં આવે છે, ફિલ્મ જગતમાં પોતે રાજસ્થાનમાં જાય છે, ત્યાંથી એક કથા બીજ લઈને આવે છે. તો એ ફિલ્મ વિશે વાત કરશો.
જે દાયકો પહેલો પહેલા હતો એમાં દેવી દેવતાઓ કે બારવટિયાના પિક્ચરો ચાલતા અને એ ફોક ગીતોને એ બધું લેવાતું.
જી
પણ અમારા બે ભાઈની એન્ટ્રી થઈ ત્યારથી અમે ફોક પકડીને પોતાની ધૂનો, પોતે બનાવેલા ગીતો, લોકોને સાંભળે તેમ જ લાગે કે આ જૂના ફોક ગીતો હશે, પણ અમે એ નવા બનાવેલા ગીતો અને આખી સ્ટાઇલ, સંગીતની સ્ટાઇલ, અભિનયની સ્ટાઇલ, ફાઇટની સ્ટાઇલ, ડાન્સની સ્ટાઇલ, આખી સ્ટાઇલો એ વણઝારી ભાવ, ચંપોની કેળ, જોગ સંજોગ, મેરુ મોણાંદેમાંથી આપણે બદલતા બદલતા આવ્યા. ત્યાર પછી ઢોલા મારું.
જી. દર્શક મિત્રો, મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથેની વાતચીતનો દોર ચાલુ જ છે. હાલમાં સમય થયો છે એક વિરામનો.
पेट में एसिडिटी से जलन और गैस ट्रबल, लीजिए सोडा जी, सिर्फ पांच रुपए में सोडा जी।
દર્શક મિત્રો, વિરામ બાદ આપનું ફરીવાર સ્વાગત કરું છું. મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથેની વાતચીતનો દોર હજુ આગળ વધારું છું. તો વચ્ચેની વાતચીત તો આપણે આગળ ચલાવશું, પણ વચ્ચે એકાદ વખત નરેશભાઈ વાંધો ના હોય તો પાછું થોડુંક ગાઈએ તો મજા આવશે.
કાનજી ક્યાં રમિયા આવ્યા રાસ, કાનજી ક્યાં રમિયા આવ્યા રાસ, એ તારી રાધાનું, એ તારી રાધાનું દલડું ઉદાસ, ક્યાં રમી આવ્યા કાનજી, ક્યાં રમી આવ્યા?
હે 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 હો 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 હો, અમે ગયા તા ગોરી કાનુડાના બાગમાં, ફૂલોમાં ભાન અમે ભૂલ્યા. હા, અમે ગયા તા ગોરી કાનુડાના બાગમાં, ફૂલોમાં ભાન અમે ભૂલ્યા.
અમે જાણ્યું કે તમે ગોરી માલણના મહેકંતા રૂપમાં ડોલ્યા, મહેકંતા રૂપમાં ડોલ્યા, કે તમે આવ્યા ને આવી ઉયર, ક્યાં રમી આવ્યા રાસ કાનજી, ક્યાં રમી આવ્યા રાસ.
વાહ ભાઈ વાહ, ભાઈ ભાઈ, જોગ સંજોગ.
જી, સરસ સરસ મહેશભાઈ. નરેશભાઈ, તમે હવે એક ટ્રેન્ડ બદલ્યો હતો. તમે ફિલ્મ જગતમાં એક ટ્રેન્ડ બદલ્યો ફિલ્મોનો, એક મારધાડવાળી ફિલ્મો પણ આવી. તમારા નૃત્યને લઈને પણ એ વખતે દર્શકો ઠીક થિયેટર સુધી જતા, તો એ સુવર્ણકાળ કેવો હતો મહેશભાઈ, નરેશભાઈ?
અરે બાપ રે બાપ, એક બાજુ જીતેન્દ્રની નવી નવી ફિલ્મો ચાલે જે, અને અમારા પાછા સબ્જેક્ટ પણ એવા પ્રેમલી પ્રેમલાના જે સબ્જેક્ટ, ત્યાં ત્યાં આગળ શીરી ફરહાદ, સોની મહેવાલ એ બધા હોય, એવું આ બાજુ મેરુ માલણ, ઢોલા મારું, મેરુ મુળાંદે, ઉજળી મેરામણ, એ રીતના. એટલે એકદમ અલગ ટાઈપની આપણી આપણા સબ્જેક્ટ હોતા હતા, આપણું સંગીત હોતું હતું, અને પબ્લિકને એક આમ શાંતિ થાય, નિરાત થાય, હૈયે ધરપત થાય એવો હીરો જે ફાઇટ ફર્સ્ટ ક્લાસ કરી શકતો હોય, ડાન્સ સરસ કરી શકતો હોય, <laughs> પ્રેમ બી સરસ કરી શકતો હોય, એવો હીરો મળ્યો એટલે.
ડાયલોગ, ડાયલોગની ફાઇટિંગ, ડાયલોગ.
જી મહેશભાઈ, વચ્ચેનો એક કાળ એવો આવ્યો કે ગુજરાતી સિનેમા તો ત્યાં કાગડા ઉડતા હતા, પરંતુ દેવાનંદ સાહેબને પણ અહીંયા આવવું પડે છે Gujarat માં, ફિલ્મ રિલીઝ કરવી છે પણ નથી કરી શકતા. એ પ્રસંગ તમે કહેશો, એ પ્રસંગ શું હતો એ તમે વાત કરશો.
એ પ્રસંગ એ વખતે નરેશ કનોડિયાની ત્રણ ચાર ફિલ્મો ચાલતી હતી. હવે ત્રણ ચાર ફિલ્મોમાં ઉજળી મેરામણ હોય, સાજણ તારા સંભારણા હોય, ઢોલા મારું હોય, પછી રિપીટમાં બધી ચાલતી, એટલે અમદાવાદના તમામ એકવીસ થિયેટરોમાં નરેશ કનોડિયાના ચિત્રો. એવું જ સૌરાષ્ટ્રમાં પણ એવું હતું. અને દેવાનંદજી એમનું આગામી કોઈ ચિત્ર આવવાનું હતું કે એના કયા કલ્યાણભાઈજી એનું કોઈ ચિત્ર હતું બનતા અને થિયેટરો માટે આવેલા, પણ બધે કે અમે હાલ કે આ પિક્ચર ઉતારી ના શકીએ કે ત્યાં ઉજળી મહેરામણ ચાલે છે, ઉજળી મહેરામણ, ઉજળી મહેરામણ.
I think લવ મેરેજ હતું.
દેવાનંદ કે એ ઉજળી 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 ક્યાં ચીજ હે, ઉજળી ક્યાં ચીજ હે. તો મેં કહ્યું કે એક એવા અભિનેતા છે નરેશ કનોડિયા કે જે આખા Gujarat ને એમણે ખેલું કરેલું છે અને એમનું ચિત્ર પડે એટલે બોક્સ ઓફિસમાં બારીના કાચ તૂટી જાય છે અને એમનું પિક્ચર પડે એટલે તમારે પચીસ પચાસ વીસ સો વીક સુધી થઈ જ જાય. એ વાત એ વખતની.
મહાદેવ.
બિલકુલ. સરખામણીની વાત નથી અને મહેશ નરેશભાઈ મને વ્યક્તિગત નથી ફાવતું, કારણ કે નરેશભાઈ નરેશભાઈ હોય છે, પણ પરંતુ અમિતાભ બચ્ચન જે રીતે બોલિવૂડમાં અત્યાર સુધી કામ કરે છે એ જ રીતે તમે પણ કામ કરો છો. તો અત્યારે કેટલું કામ કરો છો? વર્ષમાં કેટલી ફિલ્મો લઈને આવો છો?
જો અત્યારે જેમ અમિતાભ સાહેબનું તમે નામ લીધું છે એટલે કહું કે એ જે રીતના પિક્ચરોના રોલ કરે છે એ રીતના જ હું મારા માટે સ્પેશિયલ અત્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં મારા માટે સ્પેશિયલ રોલ લખવામાં આવે છે.
જી
એમનો સબ્જેક્ટ એકવાર તૈયાર કરી નાખે છે, ત્યાર પછી હવે નરેશ કનોડિયાને લેવો છે તો એના માટે સ્પેશિયલ રોલ હોય. હવે એ પિક્ચરમાં હીરો ભલે હિતુ કનોડિયા હોય, હિતેન કુમાર હોય, વિક્રમ હોય કે કોઈ બી હોય, પણ બાજી નરેશ કનોડિયાના હાથમાં હોય એવો રોલ સ્પેશિયલી લખવામાં આવે છે.
બિલકુલ. નરેશભાઈ, મૌલિક લેખકોની અછત છે આજે પણ ઉદ્યોગમાં?
યસ, અત્યારે હાલ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં મોટા મોટી ડિરેક્ટરની અછત છે કે ડિરેક્ટર એને કહેવાય કે જે સબ્જેક્ટ પહેલા જોવે, વાંચે અને આ સબ્જેક્ટ પબ્લિકને પસંદ પડશે કે નહીં એ ડિરેક્ટરને ખબર પડવી જોઈએ. ત્યાર પછી આ સબ્જેક્ટ અગર સારો છે તો આમાં કાસ્ટિંગ શું કરવું, કલાકારો કયા લેવા, કોને આ રોલ ફિટ થશે, હિતુને, હિતેનને, નરેશને, વિક્રમને, કોને આ ફિટ થશે, એ એની સમજ ડિરેક્ટરને હોવી જોઈએ. એ કાસ્ટિંગ કર્યા પછી સંગીત કોને સોંપવું એનામાં સંગીતની પણ સમજ હોવી જોઈએ કે આ ટાઈપનું સંગીત હશે તો લોકોને ગમશે. એટલે જે કંઈ દોર છે એ ડિરેક્ટરના હાથમાં છે. અને આજકાલ લોકો જે પિક્ચરો બનાવે છે એમણે મેં કોઈએ ખેતર વેચી દીધું છે, એની પાસે કરોડો રૂપિયા આવી ગયા છે, એટલે કોઈ પણ માણસને કે આ ડિરેક્ટર છે અને મેં ખેતર વેચ્યું છે એટલે મારો છોકરો હીરો.
નરેશભાઈ, સંખ્યાની દ્રષ્ટિએ ફિલ્મો વધી રહી છે, પરંતુ ચિંતાની બાબત છે ઉલટું. તો આ સંજોગોમાં ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે કેટલો ચિંતાનો વિષય છે?
બહુ મોટો, બહુ મોટો. અમે ઉપેન્દ્રભાઈ અને અમે જે મહેનત કરીને જે થોડું ઘણું પણ ઉપર લઈ આવ્યા હતા, જે અત્યારે લગભગ એકદમ નીચે આવી ગયા છીએ.
જી
બહુ બહુ મોટું નુકસાન છે, બહુ મોટું નુકસાન છે. એટલે તો સરકાર I think ચાર પાંચ વર્ષથી એવોર્ડ ફંક્શન નથી કરતી કે નથી સબસિડીઓનો કંઈક પ્રોબ્લેમ છે કે ઢંગના પિક્ચરો બનવા જોઈએ ને, એટલે આ દુઃખની વાત છે.
મહેશભાઈ, શું થવું જોઈએ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને?
એમાં જેમ નરેશભાઈએ કહ્યું ને કે ગમે તે લોકો ખેતર વેચીને કે રૂપિયા ભેગા કરીને ચાર પાંચ જણા આવે, પેલો છોક એનો પૈસા રોકનારો બાપ હોય એટલે કે છોકરો મારો હીરો રહેશે, એની માં કે હું વિલન બનીશ, એવું કરીને સંગીત કોને આપવું? સંગીતકાર જ જેને હાર્મોનિયમ વગાડતા ના આવડતું હોય એવા અમને સોંપ્યું.
જી
એટલે એ લોકો ગમે તેવા ચિત્રો બનાવ્યા, ઢંગ ટળા વગરના પિક્ચરો બનાવ્યા. એ પિક્ચરો રિલીઝ થયા, લોકોએ જોયા, જોયા પછી Gujarat નું નામ ખતમ થઈ ગયું, એકદમ ખતમ થઈ ગયું કે Gujarat ની ફિલ્મ ઇન્ડસ્ટ્રી એટલે હશે લોકો.
એક મેં કહ્યું ને, એક તો નિર્માતા એવો હોવો જોઈએ કે સબ્જેક્ટમાં જેટલા રૂપિયા ખર્ચવાના હોય એ એ સબ્જેક્ટ પાછળ રૂપિયા ખર્ચી શકે, અને એવો સમજદાર ડિરેક્ટર હોય કે કોને કયું કામ સોંપવું એ કરી શકે. અને ભરત શાહ છે, સુભાષ ઘાઈ છે, આપણા જસ્મીન શાહ છે ટ્રાન્સમીડિયાવાળા, આ પરેશ રાવલ છે, આ બધા મળીને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને હાથમાં લઈ લે. અમે બે ભાઈ એમને સાથ આપવા, કનોડિયા આખો પરિવાર એમને સાથ આપવા તૈયાર છીએ, તો અમે ફર્સ્ટ ક્લાસ રીતે એને લેવલમાં લાવી શકીએ છીએ. અથવા તો પછી સરકાર જો વર્ષના ચાર પિક્ચરો એમના હાથે બનાવે, ભલે ને પચીસ લાખ રૂપિયા સબસિડી આપે, પણ સરકાર જ પિક્ચર બનાવતી હોય, અમે સરસ પિક્ચર બનાવીને આપીએ, સબસિડી સરકાર જ લઈ જાય.
દર્શક મિત્રો, મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથેની વાતચીત હજુ ચાલુ જ છે. દોર અહીંયા પૂરો થતો નથી વાતચીતનો, પરંતુ હાલમાં સમય થયો છે વધુ એક વિરામનો. વિરામ બાદ આપનું ફરીવાર સ્વાગત કરું છું. મહેશ કનોડિયા અને નરેશ કનોડિયા સાથેની વાતચીતનો દોર હજુ આગળ વધારું છું. તમે બંનેની વાત કરું તો તમે ક્યાંક સરકાર સાથે ક્યાંક એક જોડાણ, એટલે કે એક ભાગ હતા તમે ભૂતકાળમાં. તમે જ્યારે રાજનીતિ, બિલકુલ જોડાણમાં જ છો તમે, પરંતુ તમારો એ કાર્યકાળ જ્યારે શરૂ થયો હતો ત્યારે તમે ઉદ્યોગ માટે શું પ્રયત્ન કર્યા હતા, ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે?
અત્યારે હાલે અમે જોડાણમાં જ છીએ. જી સી, પહેલા છે ને ટેક્સ ફ્રી હતું જ નહીં, પહેલા ટેક્સ ફ્રી હતું જ નહીં, અને ધીરે ધીરે એસી ટકા ટેક્સ ફ્રી આવ્યું.
જી
પણ અમે જ્યારથી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર આવી ત્યારથી કોઈ રાજ્યમાં નહીં હોય એવું Gujarat રાજ્ય છે જ્યાં આજીવન ટેક્સ ફ્રી પિક્ચરો કર્યા છે.
જી
પછી તો માણસના પોતા ઉપર છે કે તમે ઢંગના પિક્ચરો બનાવીને મૂકો તો સરકારની નજરમાં આવે અને સરકાર એના માટે કંઈક કરે.
નરેશભાઈ, ઘણા બધા લોકો, માનો કે તમારા જેવા જે લોકો છે, તમે જે નામ ચાર પાંચ બોલિવૂડમાંથી ગણાવ્યા એ લોકો છે, ચલો એ પ્રયત્ન કરશે, પરંતુ મલ્ટીપ્લેક્સમાં કમ્પલસરી ગુજરાતી ફિલ્મો પ્રદર્શિત કરવી જોઈએ એવા નિયમો બનવા જોઈએ Gujarat?
હમ બનવા જોઈએ અને સરકાર ડેફિનેટલી કરે. આ રીતના હું નામ બોલ્યો ને એ લોકો પિક્ચર સરખા બનાવે તો ડેફિનેટલી સરકારે ના કહો તોય મલ્ટીપ્લેક્સ વાળા થિયેટર આપે, ચલાવો અમારે ત્યાં ચલાવો.
જી મહેશભાઈ, સંગીતની વાત કરીએ તો સંગીતનો જે સફર છે, શરૂઆત તમારી હતી, અત્યારની તો ગુજરાતી ફિલ્મ જગતની અત્યારની વાત કરીએ તો સંગીતની દ્રષ્ટિએ કઈ સ્થિતિ છે?
હમ સંગીતમાં બાપા હતા અવિનાશ વ્યાસજી, જે એ વખતે બધા સામાજિક ને સોશિયલ પિક્ચરો બધા ચાલતા, પણ કોઈ ડ્યુએટ ગીત, પ્રણય ગીત, મેલોડી સોંગ એવા ગીતો નહીં. એમાં ભજન હોય, દુહા હોય, છંદ હોય, ગરબા હોય, આ બધું જે Gujarat નું છે બધા Gujarat. પણ અમને બે ભાઈને, મહેશ નરેશને એવું થયું કે આપણે એવું સંગીત મૂકીએ કે કોઈને Gujarat છે, મહારાષ્ટ્ર છે, કન્નડ છે કે શું છે, એવું સંગીત આપણે મૂળ તો સંગીત એ સંગીત જ છે, પણ એને એવી રીતે પ્રેઝન્ટેશન એનું.
દાખલા તરીકે એક એક ટુકડો કહો તો, સંગીતનો એક એક ટુકડો કહો તો દાખલા તરીકે કેવું?
પેલું ગીત હતું મારો સોનાનો ઘડુલો, ભલે એ લોકગીત જેવું, તું ધોણા વેણવા જઈતી રે, હા, એ રીતનું એક ગીત હતું. પણ મેં મારો સોનાનો ઘડુલો રે હો પોણીનો સલકસ, મારો સોનાનો ઘડુલો રે હો પોણીનો સલકેસે,
હે ઘૂંઘટની ઓર કોર પાલવની ઓર કોર ગોરું મુખ લડું મલકે સે,
હો પોણીના સલકેસે.
તો રાજ ઘૂંઘટની ઓર કોર પાલવની ઓર કોર ગોરું મુખ લડું મલકે છે.
હે વાંકી વળું તમારી કેડે વળી જાય, નીચે નમું તમારી ડોક લડી જાય, કેડે લડી જાય, ડોક વળી જાય, શું રે થાય, હાય હાય હાય.
અરે ઓરે છબીલ તને શું રે થાય, સીધી ઊભી રે કેમ વાંકી ચૂકી થાય, શું રે થાય વાંકી ચૂકી થાય, ના સમજાય, હાય હાય.
તું મારો મેરું,
તું મારી માલણ,
તું મારો મેરું,
તું મારી માલણ, નાના થઈએ મોટા થઈશું તોય કદી ના છેટ રહીશું, સાથે હરશું સાથે ફરશું સાથે જીવશું સાથે મરશું.
નરેશભાઈ, વાતચીતના અંતે મને એવું લાગે છે કે જે મને ગીત ગમે છે ઓઢણી, એ ગાઈને આપણે વાતચીત પૂરી કરીએ તો વધારે મજા આવશે, જો વાંધો ના હોય તો.
તમે યાર ટિકિટ લીધી છે, થિયેટરમાં ટિકિટ લીધી હોય ને ગાવાની જે મજા પડે એ મફતમાં એટલી મજા નથી પડતી. પણ આ લોકો, આ પબ્લિકે જે દિનેશભાઈ અમને અપનાવ્યા છે, કનોડિયા પરિવારને જે અખલૂટ પ્રેમ આપ્યો છે. અત્યારે હું આટલી ઉંમરનો થયો, ક્યારથી હું નાનો હતો એકવીસ વર્ષનો ત્યારથી સ્ક્રીન પર મને અપનાવ્યો છે અને નાનપણથી જ મહેશ કુમાર એન્ડ પાર્ટીમાંથી અપનાવ્યો છે. પ્રેમ ખૂટતો જ નથી. દિવસે ને દિવસે મહેશભાઈ આ લોકોનો પ્રેમ વધતો જ જાય છે અને આ લોકોના પ્રેમના લીધે અમે જવાન ને જવાન રહીએ છીએ.
લોકો
તો એમના માટે ઓઢણી ગાવું છું અને જીવ પણ કુરબાન છે.
એ લોકો ઓઢણી ઓઢણી ઉડી જાય, નાના રે રે ભાઈ, નાના રે સેવાય, ના કોઈને કહેવાય હોય હોય.
અરે હાય હાય, અરે VTV આગળ આવું ના ગવાય.
ઓઢણી ઓઢું ઓઢણી ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢણી ઉડી જાય. નાના રે ભાઈ, નાના રે રે ભાઈ, નાના રે સેવાય, ના કોઈને કહેવાય હોય હોય.
ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, મારા હૈયામાં કોઈ કોઈ થાય.
ઓઢણી ઓઢું ઓઢણી ઉડી જાય.
દર્શક મિત્રો, બંને ભાઈઓએ નાનપણમાં ખૂબ દુઃખ વેઠ્યા છે, યાતનાઓ વેઠી છે. આ યાતનામાંથી જ એક સંગીત અને અભિનયની યાત્રા શરૂ થાય છે. નરેશ કનોડિયાએ નાનપણમાં બૂટ પોલિશ કરીને લોકોના જોડાને ચમકાવ્યા છે, બૂટને ચમકાવ્યા છે. એ જ નરેશ કનોડિયાએ ગુજરાતી ફિલ્મ જગતને પણ ચમકાવ્યું છે. મહેશ કનોડિયાએ સંગીતની સાધનાથી આ ઉદ્યોગને ઘણું બધું આપ્યું છે. તેમની સાથેની વાતચીતને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. નમસ્કાર.